બિઝનેસ ટાયકૂન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીએ બાર જુલાઈના રોજ ગર્લફ્રેન્ડ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કર્યા હતા. ઇન્ટરનેશનલ વીવીઆઈપી મહેમાનો સાથેને કરોડો રૂપિયાને ખર્ચે થયેલા લગ્ન ચર્ચામાં છે. રાધિકા મર્ચન્ટે લગ્નમાં ગોલ્ડ એમ્બ્રોડરી કરેલો લહેંગો પહેર્યો હતો, જ્યારે અનંત અંબાણીના વેડિંગ આઉટફિટની કિંમત બસો ને ચૌદ કરોડ રૂપિયા હોવાનું કહેવાય છે. હવે સમાચાર છે કે અનંત અંબાણીએ તેમના પચીસ નજીકના મિત્રોને તેમના લગ્ન દિવસે એક પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાની લક્ઝરી ઘડિયાળ ભેટમાં આપી છે. મહત્વનું છે કે બાર જુલાઈના રોજ જીઓ વર્લ્ડ સેન્ટરમાં આયોજિત અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નમાં વરરાજાના મિત્રોની મસ્તી, પ્રેમાળ સ્ટાઇલ જોવા મળી હતી. તો વરરાજા બાજુથી શાહરૂખ ખાન, સલમાન ખાન, રણવીર સિંહ, વીર પહાડિયા, સલમાન ખાન, મિઝાન જાફરી, શિખર પહાડિયા સહિત પચીસ નજીકના મિત્રોનો સમાવેશ થાય છે કે જેમને અનંત અંબાણીએ લક્ઝરિયસ ઘડિયાળ ગિફ્ટમાં આપી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.